નર્મદા જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત માર્ગ સુરક્ષા અભિયાન કાર્યક્રમનું આયોજન કરાયું. નર્મદા જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત માર્ગ સુરક્ષા અભિયાન કાર્યક્રમનું આયોજન. માર્ગ સુરક્ષા અભિયાનના ભાગરૂપે આજે આમલેથા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી કે એ વાળા સાહેબની અધ્યક્ષતામાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરાવી સલામતી અભિયાનના મુખ્ય ઉદ્દેશ્ય માર્ગ સલામતીના નિયમો અંગે લોકોને માહિતગાર કરાયા. માર્ગ અકસ્માતમાં ઘટાડો લાવવાના હેતુથી હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમને સરાહનીય પ્રતિસાદ મળ્યો અને જિલ્લાના લોકોમાં સંદેશો સુપ્રત થઈ ગયો કે જીવનની સલામતી માટે રોડ સેફટીના નિયમોનું પાલન કરવું અનિવાર્ય છે, માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા હાંકલ કરી હતી. Bureau report, Irfan Baloch, Narmada.